અરે સાંજ સુધી કરજો નથી કરું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનું કશું તમારું કામ આ તો નહીં આ તો અયોગ્ય વાત સાહેબ અમારી આ ગુજરાત કોઈ વેલ્યુ ખરી બધી જ એક તો અમારે આ તમારે જાળી મારી ને વાત કરવાની પેલા હું શું કઉ છું આંટી બધા હું અમારે આ જાળી મારી ને વાત કરવાની દસ મિનિટ આપું પણ દસ ને બે કલાક તો અંદર કેમ નઈ આવ્યો એમ નહીટ નહીં સાંજ સુધી રાખીશ હું ક્યાં તમને કઈ કહી શકાય આરોપી છું દસ મિનિટ નહીં અંદર બેસવાનું નહીં નહી તમે અંદર બેસવાનું નહીં એમ નહી તો અહીંયા આવી રીતે ઉભો દસ મિનિટ

બેસો કે ચા પાણી અમારે હું કોઈ આરોપી નથી અમારે અંદર બેસાડવો જોઈએ હું આરોપી નથી હું હાલતો મને જનતા એ પ્રતિનિધિ બનાવ્યો તમારી પ્રોટોકોલ માં એટલું આવે કે અંદર જમ્યા એમને

હા તો બધું ભાઈ સાહેબ બધું થઈ ગયું તમારી તો આડી તમે ભાઈ સરકાર બદલાયા પછી તમે શે માટે જવાબ આપશો બધા આટલી બધી વસ્તુ યોગ્ય નથી હું કઈ આરોપી નથી જનતાનો નો પ્રતિનિધિ તમને અંદર નહીં આવે તો જાળી બાર ઉભો રાખ્યો છે એટલે શું મતલબ છે આ પ્રત્યે આનો મતલબ શું છે ભાઈ હે મતલબ શું છે આમ તમે મને આડી અહીં જાળી રાખી છે એનો મતલબ શું છે હું અહીં ચોરી કરવા આવ્યો છું

આજની સાત છ તારીખ છે એ તો અમારા માટે જ છે કાયદો વ્યવસ્થા પાટીલ જેવા લોકો નાગાઈ કરે છે તમ શું કરી લીધું સી આર પાટીલ નું લોકો બળાત્કાર કરે શું કરી લીધું કાયદો અમારા માટે જ બન્યો છે ગુજરાતમાં ભાજપના લોકો માટે કઈ ભાજપના માણસો આખા ગુજરાતમાં રેતી કાઢે છે દારૂ વેચે છે ડ્રગ્સ ભાજપના માણસો વેચે છે સરકારી અનાજ ની ચોરી કરે છે શું કરી લીધું કાયદો અમારા માટે જ બન્યો છે બધો ચોધરી સાહેબ હવે આ જાળી અટાવન બાપા અરે દસ મિનિટ થઈ ગઈ છે હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું કોમ્પ્યુટર ભલે ચાલુ હોય હું ક્યાં ત્યાં જવા માગું છું તમે મને આવી રીતે ઉભો રાખો તમને વ્યાજબી લાગે છે તમે મને અહીંયા ઉભો રાખો છો વ્યાજબી લાગે છે તમે શું અહીં ચોરી કરવા આવ્યા છો હા

તમે આ વ્યાજબી છે તમે મને અહીંયા ઉભો રાખો છો આ જાળી આડી રાખીને એ કેટલું યોગ્ય છે ભાજપનો ધારાસભ્ય આવતો તમે આવું કરતા ના કાકા અમે ડર ભાજપનો વોર્ડનો પ્રમુખ આવે તો એ તમે ચા પાણી પીવડાવતા એ આવો સાહેબ એમ કે ભાજપના માણસારે આવું કરતા તમે અમે આ ગુજરાતના માણસો નથી તો ક્યાં સાહેબ ભેગા થઈ ગઈ દર્શન ગઈ ગઈ બધા અધિકારી અમારા માટે જ કાયદો બનાવ્યો સિચ્યુએશન ભાજપ વાળા બળાત્કાર કરી જાય તો વાંધો નથી પ્રાંતિજ નો ધારાસભ્ય ગજેન્દ્ર જે એને બળાત્કાર ની એફઆઈઆર થઈ છે